Kathiyawadi Dream11 Guru YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ પ્રથમ ગુજરાતી યુટ્યુબ ચેનલ હશે જે ડ્રીમ 11 પર ટીમ બનાવવાની ટિપ્સ અને ટ્રીક આપશે. તો મારા ગુજરાતી ભાઈઓ તથા બહેનો, આ અમારી Kathiyawadi Dream11 Guru YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઈક કરજો તથા કોમેન્ટ કરવા વિનંતી. આજે આપણે ઇન્ડિયા ન્યૂઝીલેન્ડની ચેમ્પિયન ટ્રોફીની ફાઇનલ મેચ વિશે ટિપ્સ અને ટ્રિક્સ અને પ્રિડિક્શન આપવાના છે, તો બધા ધ્યાનથી સાંભળજો. વિકેટ કીપર સેક્શનમાં ટોમ લેન્થમ અને હાર્દિક અને કેએલ રાહુલ બે ઓપ્શન આપણે જોવા મળે છે, પણ આજે કેએલ રાહુલ ફ્લોપ જવાનો છે, એટલા માટે વિકેટ કીપર સેક્શનમાં લેન્થમ બેસ્ટ ચોઇસ છે. બીજું, બેટ્સમેન સેક્શનમાં રોહિત શર્માને જરૂરથી લેજો. કોહલીને આપણે ડ્રોપ કરશું, રચિન રવિન્દ્રને પણ ડ્રોપ કરશું અને રોહિત શર્મા તથા ગિલને આપણે જરૂર લેશું. ગિલની ક્રેડિટ ડ્રીમ ઇલેવને ઘટાડી છે, એટલે આજે ગિલ હાલશે, 100% હાલશે. અને રોહિત શર્મા અને ઇન્ડિયા તરફથી રોહિત શર્મા અને ગિલને લેશું. ત્યારબાદ હવે આગળ આપણે વધુ શ્રેયસ અય્યરને આપણે લેશું. પછી હાર્દિક પંડ્યા તો બેસ્ટ ચોઇસ છે, કેપ્ટન તરીકેની બેસ્ટ ચોઇસ હાર્દિક પંડ્યા, આજની મેચની વાત કરું છું. અને વરુણ ચક્રવર્તીને લેશું, કુલદીપ યાદવને લેશું. ત્યારબાદ ન્યૂઝીલેન્ડ તરફથી WO રૂકેરને લેશું આપણે. ને ત્યારબાદ આપણે ન્યૂઝીલેન્ડ તરફથી ડબલ્યુ યંગને લેશું, એ ટ્રમ્પ પ્લેયર તરીકેની ભૂમિકા ભજવશે. ડી મિચેલને લેશું. ત્યારબાદ આપણે એમ બ્રેસવેલને લેશું અને કેપ્ટન્સી તરીકે આપણે બેસ્ટ ચોઇસ આજની મેચમાં હાર્દિક પંડ્યા અને વાઇસ કેપ્ટન તરીકે બેસ્ટમાં બેસ્ટ ચોઇસ હું તમને જો આજની મેચમાં કહું તો બ્રેસવેલ.
બ્રેસવેલ બેસ્ટમાં બેસ્ટ, કારણ કે પીચ બેલેન્સ બતાવે છે અને સ્કોર 250ની આસપાસ થશે, એટલે બ્રેસવેલ બેસ્ટમાં બેસ્ટ ચોઈસ આજની મેચમાં થશે. Thank you. ચેનલને સબસ્ક્રાઈબ કરશો, લાઈક કરજો, કોમેન્ટ કરશો.